રાજીવ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરે છે, પરંતુ આજકાલ તે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ એટલે કે ETF વિશે માહિતી એકત્રિત કરી રહ્યું છે. રિસર્ચ પછી જાણવા મળ્યું કે આ પણ એક પ્રકારનું mutual fund જ છે, પરંતુ શેરબજારમાં ટ્રેડ થાય છે. અને એ વાતની પણ ખબર પડી કે આની પર કંપનીઓ રોકાણકારો પાસેથી ઓછો ખર્ચ લે છે, એટલે કે એનો એક્સપેન્સ રેશિયો પેસિવ ફંડની જેમ ઓછો હોય છે. ETFની સૌથી ખાસ વાત રાજીવને એ લાગી કે સ્ટોકની સરખામણીમાં તેમાં જોખમ પણ ઓછું છે. રાજીવ એવા રોકાણકારોમાં આવે છે જેમનો રસ ETFમાં વધી રહ્યો છે. આ જ વાત નવેમ્બર 2023માં મિરાઈ એસેટ મ્યુચ્યુઅલ ફંડના ડીકોડિંગ ETF perception નામના સર્વેમાં બહાર આવી, જેમાં 15 મેટ્રો અને ટીયર 2 શહેરોના 2000થી વધુ રોકાણકારોને સામેલ કરવામાં આવ્યા. સર્વેમાં સામેલ 60% લોકોએ દાવો કર્યો કે તેમને ETF વિશે સારી સમજ છે. ETF માર્કેટમાં વધતી રુચિના બે મહત્વના કારણો છે. પ્રથમ, લિક્વિડિટી, એટલે કે ETFને market ટ્રેડિંગ સમયગાળા દરમિયાન કોઈપણ સમયે વેચી શકાય છે, અને બીજું, તેમની ઓછી કોસ્ટ, એટલે કે લો એક્સપેન્સ રેશિયો. પરંતુ mutual fund ઉદ્યોગનું માનવું છે કે ETF તરફ લોકોનો ઝોક તો વધ્યો છે, તેમ છતાં છુપાયેલા જોખમો અને યોગ્ય માહિતીનો અભાવ સૌથી મોટો અવરોધ છે.
तो लोग अभी क्या चाह रहे हैं कि वो पैसिव फंड्स जैसे कि ETF में निवेश करें, ताकि उनको एटलीस्ट market से जुड़ा हुआ रिटर्न, जो अंडरलाइंग इंडेक्स का रिटर्न है, वो मिल सके। एंड साथ में ETF low cost भी होते हैं expense ratio point of view से, एंड उसमें कोई एक्टिव फंड मैनेजर रिस्क नहीं होता। market रिस्क होता है क्योंकि अल्टीमेटली निवेश तो market में ही हो रहा है, लेकिन कोई फंड मैनेजर रिस्क नहीं होता है। एंड इन्हीं तीन चीजों की वजह से ETF काफी पॉपुलर हो रहा है।
તો ચાલો સમજીએ કે ETF શું છે, તે કેવી રીતે કામ કરે છે અને તે મ્યુચ્યુઅલ ફંડથી કેવી રીતે અલગ છે. એક્સચેન્જ ટ્રેડેડ ફંડ સામાન્ય રીતે ETF તરીકે ઓળખાય છે. તે રોકાણ કરવાની એક રીત છે. તેમાં સિક્યુરિટીઝનો એક સેટ, એટલે કે વિવિધ કંપનીઓના શેર અથવા અલગ અલગ પ્રકારના બોન્ડમાં રોકાણ કરવામાં આવે છે. ETF શેરની જેમ જ સ્ટોક એક્સચેન્જ પર ટ્રેડ કરે છે. ETF એક પેસિવ investment છે, જે સામાન્ય રીતે કોઈ ખાસ ઇન્ડેક્સ, સેક્ટર, થીમ અથવા commodity જેવી એસેટ અને બોન્ડને ટ્રેક કરે છે. ETFનું પ્રદર્શન આ ઇન્ડેક્સ જેવું જ હોય છે. ઉદાહરણ તરીકે, ઘણા ETF nifty, sensex, nifty healthcare index અથવા BSE 500 જેવા ઇન્ડેક્સને ટ્રેક કરે છે અને તેવા જ શેર્સમાં રોકાણ કરે જે કોઈ ચોક્કસ ઇન્ડેક્સમાં સામેલ હોય છે, અને તે પણ એ જ રેશિયોમાં. ETFમાં માત્ર ઇક્વિટી જ નહીં, પરંતુ ડેટ અને ગોલ્ડ વિકલ્પો પણ ઘણા ફંડ હોય છે. દેશમાં આજે અનેક પ્રકારના ETF ઉપલબ્ધ છે, જેમ કે GoldETF, SilverETF, DebtETF, EquityETF અને ઇન્ડેક્સ વગેરે.
अपॉर्चुनिटीज काफी सारी है depending on risk profile of investor. Investor एक सही ETF अपने पोर्टफोलियो के लिए चूज कर सकता है और वो या तो अपने कोर पोर्टफोलियो में चूज कर सकता है, जैसे कि nifty 50 या फिर sensex या फिर मिड कैप 150, या तो फिर अपने सैटेलाइट पोर्टफोलियो में जैसे कि फैंग प्लस ETF है, S&P 500 top 50 ETF है, हैंगसेंग टेक ETF है, इन टाइप के भी ETFs को अपने वो सैटेलाइट पोर्टफोलियो में एज अ टैक्टिकल एलोकेशन भी कर सकते हैं।
તમે ETF યુનિટને ડીમેટ ખાતામાં એવી જ રીતે રાખી શકો છો જે રીતે તમે શેર અથવા અન્ય સિક્યુરિટીઝને રાખો છો. ETF યુનિટની કિંમત માંગ અને પુરવઠા પર આધારિત છે. જ્યાં સુધી ટેક્સનો સવાલ છે, તો ઇક્વિટી ETF પર શેર અથવા ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડની જેમ જ ટેક્સ લાગે છે. ETFને 12 મહિના પહેલા વેચવા પર 15% ટેક્સ લાગે છે. જો તમે ETFને એક વર્ષ સુધી રાખીને પછી વેચો છો, તો એક નાણાકીય વર્ષમાં 1 લાખ રૂપિયાથી વધુના નફા પર 10%ના દરે long term capital gain tax છે. 1 લાખ રૂપિયા સુધીના લોંગ ટર્મ કેપિટલ ગેઇન પર કોઈ ટેક્સ નથી. ગોલ્ડ, ડેટ અથવા ઇન્ટરનેશનલ ETF સહિત અન્ય ETFમાંથી થયેલા નફા પર ઇન્કમ ટેક્સ સ્લેબ અનુસાર ટેક્સના દરો લાગુ થશે, પછી હોલ્ડિંગ પીરિયડ ગમે તે કેમ ના હોય. હવે ટેક્સ પછીના રિટર્નની વાત કરીએ તો ઇન્ડેક્સ ETF એ છેલ્લા 1 અને 3 વર્ષમાં ડબલ ડિજિટ, એટલે કે ડબલ ડિજિટમાં રિટર્ન આપ્યું છે. તો ગોલ્ડ ETFે એક વર્ષમાં 12.25%, જ્યારે 5 વર્ષમાં તેણે સરેરાશ 14%નું એવરેજ રિટર્ન આપ્યું છે. આંકડા 19 ડિસેમ્બર 2023 સુધીના છે.
2024 में भी हमें market एज ऑफ now काफी अच्छा लग रहा है इन टर्म्स ऑफ जो भी मैक्रो इकोनॉमिक इंडिकेटर्स हैं India में एंड जो अर्निंग्स आ रही हैं कंपनियों की, उससे लग रहा है कि market रीजनेबली स्टेबल रहेगा। परहैप्स 2023 वाली परफॉर्मेंस ना रहे और इन्वेस्टर को शॉर्ट टर्म के लिए अपनी एक्सपेक्टेशन थोड़ी सी कम रखनी पड़ेगी, but long term point of view से इंडियन market काफी काफी स्ट्रांग लग रहा है। इंडियन मार्केट्स में भी और यूएस मार्केट्स में भी और दूसरे इंटरनेशनल मार्केट्स में भी आप एक्सपोजर ETF के थ्रू ले सकते हैं।
ETF વધુ ડાયવર્સિફાઈડ હોય છે, એટલે કે તેમાં વિવિધ શેરોમાં રોકાણ કરવામાં આવે છે. તેથી તે ઇન્ડિવિજ્યુઅલ ઇક્વિટી, એટલે કે સિંગલ શેરમાં રોકાણની તુલનામાં ઓછું જોખમી હોય છે. ETFsમાં ટ્રેકિંગ એરર એક મહત્વપૂર્ણ ટર્મ છે. ટ્રેકિંગ એરર એ બેન્ચમાર્ક ઇન્ડેક્સના રિટર્ન અને ETF return વચ્ચેનો તફાવત છે. વાસ્તવમાં તે ETF અને ઇન્ડેક્સના પરફોર્મન્સ વચ્ચેનો તફાવત દર્શાવે છે. ETFની ટ્રેકિંગ એરર ઓછામાં ઓછી હશે, તે થોડી સારી હશે. ઓછી ટ્રેકિંગ એરરથી તમારા રિટર્ન પર ઓછી અસર થાય છે. આવી સ્થિતિમાં રોકાણકારોએ એવા ETF પસંદ કરવા જોઈએ જેમાં ટ્રેકિંગ એરર ઓછામાં ઓછી હોય. હવે વાત કરીએ કે ETF કેવી રીતે મ્યુચ્યુઅલ ફંડથી અલગ હોય છે.
ETF stock exchange પર ટ્રેડ કરે છે અને રોકાણકારો તેને અહીંથી ખરીદી અને વેચી શકે છે. તો મ્યુચ્યુઅલ ફંડના યુનિટ ખરીદવા કે વેચવા માટે ફંડ હાઉસને રિક્વેસ્ટ કરવાની હોય છે. મ્યુચ્યુઅલ ફંડના સિંગલ યુનિટની કિંમત એનએવી પરથી જાણી શકાય છે. ઇટીએફમાં એક્ટિવ મેનેજમેન્ટની જરૂર નથી હોતી, કારણ કે તે કોઈ ચોક્કસ ઇન્ડેક્સની કામગીરીને ટ્રેક કરે છે અને તેવી જ રીતે પરફોર્મ કરવાનો પ્રયત્ન કરે છે. આ જ કારણ છે કે ETF રોકાણમાં કોસ્ટ એટલે કે ખર્ચ ઓછો હોય છે. મ્યુચ્યુઅલ ફંડના કિસ્સામાં ફંડ મેનેજમેન્ટ અથવા ફંડ મેનેજર રોકાણકારો વતી રોકાણના નિર્ણયો લે છે, જેના કારણે ફંડ મેનેજમેન્ટ કોસ્ટ વધી જાય છે. મ્યુચ્યુઅલ ફંડ્સ વાર્ષિક આધારે 1.5થી 3% ફી વસૂલે છે, જ્યારે ETF લગભગ 0.10%ની આસપાસ ચાર્જ કરે છે, જે mutual fund કરતાં ઘણો ઓછો છે. ઇટીએફમાં ઓછા ખર્ચને કારણે લાંબા ગાળે રિટર્ન વધુ સારું બને છે. ઇટીએફમાં કોઈ પણ જાતનો મિનિમમ હોલ્ડિંગ પીરિયડ નથી. રોકાણકાર ગમે ત્યારે તેને ખરીદી અને વેચી શકે છે, જ્યારે ઇક્વિટી લિંક્ડ saving સ્કીમ એટલે કે ઈએલએસએસ જેવા મ્યુચ્યુઅલ ફંડ્સમાં 3 વર્ષનો લોક ઇન પીરિયડ હોય છે. આ સમયગાળાની અંદર તમે તમારા રોકાણમાંથી બહાર નીકળી શકતા નથી. ઘણી mutual fund સ્કીમમાં એક્ઝિટ લોડ હોય છે. છેલ્લી મહત્વની વાત, ઇટીએફમાં રોકાણ કરવા માટે ડીમેટ એકાઉન્ટ જરૂરી છે, જ્યારે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ ડીમેટ ખાતા વગર પણ કરવામાં આવે છે. ETF એવા રોકાણકારો માટે પસંદગીનો વિકલ્પ બની રહ્યું છે જેઓ investment ખર્ચ ઓછો રાખીને વેલ્થ ક્રિએશન કરવા માંગે છે. સામાન્ય રીતે રોકાણકારો મ્યુચ્યુઅલ ફંડને બદલે ઇટીએફમાં રોકાણ કરવાનું વિચારે છે, કારણ કે તેમાં ચાર્જ ઓછો છે. ઓછું જોખમ લેતા રોકાણકારો માટે એક આ સારો વિકલ્પ બની શકે છે. પણ યાદ રાખવું, પછી તે mutual fund હોય કે ETF, બંનેના ફાયદા અને ગેરફાયદા પણ છે. રોકાણકારો તેમની investment સ્ટ્રેટેજી અને જોખમ ઉઠાવવાની ક્ષમતાના આધારે આમાંથી કોઈને પસંદ કરવી જોઈએ.